નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જગત વિખ્યાત યાત્રાધામ વીરપુરમાં સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે બાપાના પરિવારજનો દ્વારા બાપાના સમાધિ સ્થળે વહેલી સવારે પૂજા કરી અને વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જે બાપાની જન્મભૂમિ અને કર્મભૂમિ છે, જ્યાં દરરોજ દેશ વિદેશી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. અહીં જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્નક્ષેત્ર બસો પાંચ વર્ષથી આજે પણ અવિરતપણે ચાલુ છે. પૂજ્ય જલારામ બાપા સેવકો સાથે ભોજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદ દસમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દસમીના દિવસે જલારામ બાપાનો નરવાણ દિન ઉજવવામાં આવે છે. બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ હોય પરિવારજનોએ વહેલી સવારે બાપાની સમાધિ સ્થળે પૂજા અર્ચના કરી તેમજ ગામના નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા અને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જય જલારામ, સીતારામ. અમે રાજકોટથી આવ્યા છીએ. આજે બાપુની એકસો ને પિસ્તાલીસમી પુણ્યતિથિ છે અને અમે દર્શન કરવા આવ્યા છીએ બધા રાજકોટથી ગ્રુપ સાથે. અને આ ગામમાં વીરપુરમાં પણ દરેક વેપારી, નાના મોટા બધા વેપારી શ્રદ્ધાંજલિ આપીને બધું આખું વીરપુર સતત બંધ રાખે છે અને બાપાના દર્શન કરીને અમે ધન્ય થયા છીએ. બાપાના દર્શનથી અમને બહુ લાભ મળે છે. આજુબાજુના ગામના વિસ્તારો, આજુબાજુના સિટીના પણ અહીંયા દર્શન કરવા બાપાના આવે છે. તો અમારે બધાની પ્રાર્થના કે બાપાના દર્શન કરીને બધા લાભ લે.